સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઘાટલોડિયા વોર્ડમાં પણ ભાજપના ઉમેદવાર પ્રવીણ અંબાલાલ પટેલ બાવીસ ત્રણસો ત્રેપન મતોથી, એટલે કે બાવીસ હજાર ત્રણસો ને ત્રેપન મતોથી જીતી ગયા છે. ઘાટલોડિયા વિધાનસભા બેઠકનું પ્રતિનિધિત્વ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરી રહ્યા છે. ભાજપના ઉમેદવાર વિજેતા થતા કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ છે. ઘાટલોડિયામાં ઘાટલોડિયા વોર્ડમાં કોંગ્રેસ અને અન્ય તમામ ઉમેદવારોને જનતા તરફથી ખૂબ ઓછા મત મળ્યા, જેના કારણે તે આ ઉમેદવારોએ પોતાની ડિપોઝિટ પણ ગુમાવી છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ઘાટલોડિયાની જાગૃત જનતાએ બાવીસ હજાર ત્રણસો ને ત્રેપન મતથી મને વિજય બનાવ્યો છે. તેમજ સામેના પ્રતિસ્પર્શીની ચારે ચાર લોકોની ડિપોઝિટ જપ્ત થઈ છે, એ બદલ ઘાટલોડિયાની જનતાનો આજની આ ક્ષણીએ હું આભાર વ્યક્ત કરું છું અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના એક પ્રતિનિધિ તરીકે ઘાટલોડિયાની સેવામાં કોઈ કચાશ નહીં રહે એવી આશા હું વ્યક્ત કરું છું.